નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરજો અને અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. જય માતાજી, રાધે રાધે, હર હર મહાદેવ. આ વર્ષે ક્યારથી શરૂ થઈ રહી છે નવરાત્રિ? જાણો શુભ મુહૂર્ત અને ધાર્મિક મહત્વ. નવરાત્રિનો તહેવાર વર્ષમાં બે વાર આવે છે. માતા અંબાને સમર્પિત આ તહેવાર હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. દર વર્ષે આસો મહિનામાં શારદીય નવરાત્રિ શુક્લ પક્ષ પ્રતિપદા તિથિથી શરૂ થાય છે અને સમગ્ર 9 દિવસ સુધી માં આદિશક્તિ જગદંબાની આરાધના કરવામાં આવે છે. શારદીય નવરાત્રિ 3 ઓક્ટોબર 2024ને ગુરુવારથી શરૂ થશે અને આ નવરાત્રિના 9 નોરતાં 12 ઓક્ટોબર 2024 શનિવારના રોજ પૂરા થશે. દેવી ભાગવત પુરાણમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે મહાલયના દિવસે પિતૃઓ પૃથ્વી પરથી પાછા ફરે છે, ત્યારે માતા દુર્ગા તેમના પરિવારને મિત્રો સાથે પૃથ્વી પર આવે છે. જે દિવસે નવરાત્રિની શરૂઆત થાય છે તે આધારે માતા દરેક સમયે અલગ અલગ વાહનોમાં આવે છે. શારદીય નવરાત્રિનો તહેવાર ધામધૂમથી ઉજવવામાં આવે છે, જેમાં મા દુર્ગાની મૂર્તિ સ્થાપિત કરવામાં આવે છે અને ઘણી જગ્યાએ ગરબા અને રામલીલાનું આયોજન કરવામાં આવે છે. આ 9 દિવસના આ ઉત્સવના પહેલા દિવસે ઘટસ્થાપન કરવામાં આવે છે અને દેવી દુર્ગાના 9 સ્વરૂપોની પણ પૂજા કરવામાં આવે છે. નવરાત્રિના 9 દિવસો દરમિયાન ઉપવાસ પણ રાખવામાં આવે છે. આ 9 દિવસ દરમિયાન માતા દુર્ગાની વિધિ વિધાનથી પૂજા કરવામાં આવે છે. શારદીય નવરાત્રિ ઘટસ્થાપનનું શુભ મુહૂર્ત. હિન્દુ ધર્મમાં શારદીય નવરાત્રિનું વિશેષ મહત્વ છે. મા દુર્ગાની પૂજાનો તહેવાર વર્ષમાં 4 વખત આવે છે, જેમાં 2 ગુપ્ત નવરાત્રિ અને 2 ચૈત્ર અને શારદીય નવરાત્રિ છે. પંચાંગ પ્રમાણે આસો મહિનાના શુક્લ પક્ષની પ્રતિપદા તિથિ 3 ઓક્ટોબરના રોજ સવારે બપોરે 12:19 વાગ્યે શરૂ થશે અને બીજા દિવસે 4 ઓક્ટોબરના રોજ સવારે 2:58 વાગ્યે સમાપ્ત થશે. નવરાત્રિના પ્રથમ દિવસે ઘટસ્થાપન માટેનો શુભ સમય સવારે 06.15થી 07.22 સુધીનો છે. માતા દુર્ગાના વાહનો. આમ તો મા દુર્ગાનું વાહન સિંહ માનવામાં આવે છે, પરંતુ દર વર્ષે નવરાત્રિના સમય અને તિથિ પ્રમાણે માતા અલગ અલગ વાહનોમાં સવાર થઈને પૃથ્વી પર આવે છે, એટલે કે સિંહને બદલે માતા પણ અન્ય વાહન પર સવાર થઈને પૃથ્વી પર આવે છે.
માતા દુર્ગા વાહન દ્વારા આવે છે અને વાહન દ્વારા પણ જાય છે. દેવી ભાગવત પુરાણમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે તે પ્રમાણે શશી સૂર્ય ગજરુધા શનિ ભૌમાય તુરાંગમે ગુરુ શુક્રે જ દોલય બુધે નૌકા પ્રકીર્તિતા. આ શ્લોકમાં અઠવાડિયાના 7 દિવસો પ્રમાણે દેવીના આગમન માટેના વિવિધ વાહનોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. નવરાત્રિ વિશેષ નક્ષત્રો અને યોગો માનવ જીવન પર વિશેષ અસર કરે છે. તેવી જ રીતે કલશ સ્થાપનના દિવસે દેવી જે વાહન પર પૃથ્વી તરફ આવે છે તેની પણ માનવ જીવન પર વિશેષ અસર થાય છે. માતા દુર્ગા ડોલી અથવા પાલખી પર સવાર થઈને આવશે. નવરાત્રિના પ્રથમ દિવસના આધારે મા દુર્ગાની સવારી જાણીતી છે. નવરાત્રિ દરમિયાન માતાની સવારીનું વિશેષ મહત્વ છે. માતા હાથી પર સવાર થઈને પૃથ્વી પર આવે છે. હાથી પર દેવી માતાનું આગમન સંકેત આપે છે કે આ વર્ષે સારો વરસાદ થશે અને ખેતી સારી રહેશે. દેશમાં અનાજનો ભંડાર વધશે. માતાનું વાહન ડરામણા સંકેતો આપે છે. જ્યારે મા દુર્ગાની સવારી ડોલી અથવા પાલખી પર કરે છે ત્યારે તે સારો સંકેત નથી. પાલખી પર મા દુર્ગાનું આગમન દરેક માટે ચિંતામાં વધારો કરનાર માનવામાં આવે છે. અર્થવ્યવસ્થા પડી ભાંગવાને કારણે લોકોના કામ ધંધામાં મંદી આવે તેવી સંભાવના છે. દેશ દુનિયામાં રોગચાળો ફેલાવાનો ભય રહે છે. લોકોને કોઈ મોટી અકુદરતી ઘટનાનો સામનો કરવો પડી શકે છે. લોકોમાં બીમારી ફેલાવવાનો ડર રહે છે. અન્ય દેશોમાંથી હિંસાના સમાચાર આવી શકે છે. શારદીય નવરાત્રિનું ધાર્મિક મહત્વ. ધાર્મિક ગ્રંથો અનુસાર નવરાત્રિ દેવી દુર્ગાની પૂજા કરવાનો શ્રેષ્ઠ સમય છે. આ 9 દિવસો દરમિયાન માતાના 9 સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. નવરાત્રિનો દરેક દિવસ માતાના ચોક્કસ સ્વરૂપને સમર્પિત છે અને દરેક સ્વરૂપનો અલગ મહિમા છે. આદિશક્તિ જગદંબાના દરેક સ્વરૂપ દ્વારા વિવિધ ઈચ્છાઓ પૂર્ણ થાય છે. આ તહેવાર નારી શક્તિની આરાધનાનો તહેવાર છે. મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકોન પ્રેસ કરી ઓલ પર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડીયો નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ, હર હર મહાદેવ જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.